નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે લોકરક્ષક ભરતી બોર્ડ દ્વારા જ્યારે શારીરિક કસોટીના હવે માત્ર 3 દિવસ બાકી રહ્યા છે ત્યારે શારીરિક કસોટી સંદર્ભે ખૂબ જ મોટી જાહેરાત કરવામાં આવી છે, એના વિશે વાત કરવાના છે. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા પોલીસ ભરતીની તમામ માહિતી તમને સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. જ્યારે તમે શારીરિક કસોટી આપવા માટે જાઓ ત્યારે ત્યાં રહેવા અને જમવાની વ્યવસ્થા તમને મળી રહે એના માટે આપણે એક Telegram group બનાવેલું છે, જેની અંદર જે તમામે તમામ 15 ગ્રાઉન્ડ છે એની આસપાસ જે આપણને રહેવા જમવાની વ્યવસ્થા સેવાભાવી સંસ્થાઓ દ્વારા કરવામાં આવેલી છે એની ઇન્ફોર્મેશન છે એ પૂરી પાડવામાં આવે છે. એ Telegram group છે એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. જો તમારા જોડે કોઈ આવી માહિતી હોય તો તમે એ ગ્રુપમાં શેર કરી શકો છો, અથવા તો તમારે રહેવા જમવાની વ્યવસ્થા મેળવવી હોય તો તમને એ ગ્રુપમાંથી કોઈને કોઈ નંબર તો મળી જશે. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો તમે જોઈ શકો છો, એના માટે લોકરક્ષક ભરતી બોર્ડની જે ઓફિશિયલ વેબસાઇટ છે lrdgujarat2021.in, એના પર હું આવી ગયો છું અને આ વેબસાઇટ પર જે સૂચના છે એ તમે જોઈ શકો છો. શારીરિક કસોટી તારીખ બદલવા બાબત, એટલે કે શારીરિક કસોટીની તારીખો છે એની અંદર ફેરફાર કરવા અંગેની જે છે એ આ નોટિફિકેશન અહીંયા આપવામાં આવેલી છે. બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની લેખિત પરીક્ષા સમયસર યોજી શકાય તે હેતુથી સૌપ્રથમ તારીખ 8/1/2025થી 31/1/2025 દરમિયાન બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા લોકરક્ષક કેડરના બોથ અને ફક્ત બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરના ઉમેદવારોની શારીરિક કસોટી યોજનાર છે અને ત્યારબાદ ફક્ત લોકરક્ષક કેડરના ઉમેદવારોની શારીરિક કસોટી યોજવામાં આવશે. તો પહેલાં કઈ પરીક્ષા યોજાશે? પીએસઆઈ અને જે છે એ એલઆરડી, જેણે બંનેની અંદર ફોર્મ ભરેલું છે, એટલે કે પીએસઆઈ અને પોલીસ કોન્સ્ટેબલ બંનેની અંદર ફોર્મ ભરેલું છે એવા ઉમેદવારોની પહેલાં પરીક્ષા યોજાશે. પછી જે છે એ ફક્ત જેણે પીએસઆઈની અંદર ફોર્મ ભરેલું છે એમની શારીરિક કસોટી યોજવામાં આવશે અને અંતમાં જેણે ફક્ત લોકરક્ષક એટલે કે પોલીસ કોન્સ્ટેબલ બનવા માટે ફોર્મ ભરેલું છે એમની જે શારીરિક કસોટી છે એ લેવામાં આવશે. પછી આગળ સૂચનાની અંદર તમે લખ્યું છે એ પ્રમાણે તારીખ 1/1/2025ના રોજ વેબસાઇટ પર મૂકવામાં આવેલા સૂચના અનુસાર જે કોઈ ઉમેદવારોને યોગ્ય કારણસર શારીરિક કસોટીની તારીખ બદલવાની જરૂરિયાત ઊભી થાય તો તેઓએ બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે પુરુષ ઉમેદવારોની છેલ્લી 31/1/2025 એસઆરપીએફ ગ્રુપ 11 વાવ અને પીએચક્યુ ભરૂચ ખાતેની છેલ્લી તારીખ 30/1/2025 અને મહિલા ઉમેદવારોની છેલ્લી તારીખ 29/1/2025 પીએચક્યુ રાજકોટ ખાતે છેલ્લી તારીખ 27/1/2025 સુધી જ ફાળવવામાં આવશે. એટલે કે જો તમારે જે પીએસઆઈના ઉમેદવાર હોય અને એમને કોઈ પણ કારણોસર જે શારીરિક કસોટીની તારીખ ફેરફાર કરવાની થાય તો એમણે તારીખ 31/1/2025 પહેલાં વાવ ગ્રાઉન્ડ ખાતે જો તમારું શારીરિક કસોટી આવવામાં આવી તો તમારે એના પહેલાં જાણ કરવી પડશે. પછી જે ભરૂચ ખાતે છે એની 30/1/2025 છે અને જે મહિલા ઉમેદવારો માટેની રાજકોટ જે મવડીનું ગ્રાઉન્ડ છે એની જે છેલ્લી તારીખ છે એ 29/1/2025 29/1/2025 અને રાજકોટ ગ્રાઉન્ડની 27/1/2025 સુધીમાં જ તમને જે છે એ નવી તારીખ છે એ ફાળવવામાં આવશે. તો તમારે એના પહેલાં પહેલાં જે અરજી છે એ કરી દેવાની છે. એના પછી જે બીજી સૂચના તમે જોઈ શકો છો, ફક્ત લોકરક્ષક કેડર પુરુષ માટેની ઉમેદવારોની છેલ્લી તારીખ 1/3/2025 અને મહિલા ઉમેદવારોની છેલ્લી તારીખ 22/2/2025 સુધી જ ફાળવવામાં આવશે. એટલે કે લોકરક્ષક પરીક્ષાની જે શારીરિક કસોટી છે એની અંદર પુરુષ ઉમેદવારો માટેની જે છેલ્લી તારીખ છે એ છે 1/3/2025 અને મહિલા ઉમેદવારોની જે છેલ્લી તારીખ છે એ 22/2/2025 છે. તો તમારે એના પહેલાં પહેલાં જો તમારી શારીરિક કસોટીની અંદર જે તારીખ આવી છે એની અંદર ફેરફાર કરવો હોય તો તમે એના માટેની જે અરજી છે એના તમારે એ 3 દિવસ પહેલાં જે એની અરજી કરવી કમ્પલસરી છે. માજી સૈનિકોની ઉમેદવારોની તારીખ બદલવા માગતા હોય તમને 28/1/2025 અને 29/1/2025 સિવાય અન્ય કોઈ દિવસ તારીખ ફાળવી શકાશે નહીં. ઉપરોક્ત બાબતે તમામ ઉમેદવારોએ નોંધ લેવી. એટલે કે જે ઉમેદવારોને શારીરિક કસોટીની તારીખ બદલવી હોય એના રિલેટેડ આ ખૂબ જ મોટી જાહેરાત છે એ ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા કરવામાં આવી છે. તમે કયા કયા કારણોસર જે છે એ પરીક્ષાની તારીખ બદલી શકો છો? તો તમે લખ્યું છે કે આ 3 કારણોસર જ તમે તમારી શારીરિક કસોટીની જે તારીખ છે એ બદલી શકો છો. તમારા પોતાના લગ્ન હોય અથવા તમારા સગા ભાઈ બહેનના લગ્ન હોય તો જ, અને બીજી તમારી કોઈ કોલેજની પરીક્ષા આવતી હોય અથવા તો બીજી કોઈ સરકારી નોકરીની જે પરીક્ષા આવતી હોય તો તમે જે છે એ આ શારીરિક કસોટીની તારીખ બદલી શકો છો. અને તમારા ફેમિલીની અંદર કોઈનું અવસાન થઈ ગયેલું હોય, આ 3 કિસ્સાની અંદર તમે તમારી જે પોલીસ ભરતીની શારીરિક કસોટીની તારીખ છે એને બદલી શકો છો. તો જો આ રીતે તમારે પરીક્ષાની તારીખ બદલવી હોય તો ઉપરની સૂચનાઓ અને આ નીચેની 3 સૂચનાઓ છે એ તમારે ધ્યાનમાં લેવાની છે. અને આના રિલેટેડ ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા ઓફિશિયલ વેબસાઇટ પર જાહેરાત કરવામાં આવી છે, જેના વિશે આપણે આજના આ વિડીયોની અંદર માહિતી મેળવી છે. Thank you so much for watching.